લોકસભાની ચૂંટણી પૂર્વે પાટણમાં ચૂંટણીનો જંગ જામ્યો. કોંગ્રેસે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય અને ઠાકોર સમાજના અગ્રણી ચંદનજી ઠાકોરને ટિકિટ આપતા ચૂંટણી જંગ રસપ્રદ બન્યો. કોંગ્રેસના લોકસભા બેઠકના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ઉંદરા ગામે ચંદનજી ઠાકોરે પાઘડી માથેથી ઉતારીને મતદારો તેમજ સમાજ સામે ધરીને પાઘડીની લાજ તમારે અને હાથને મજબૂત કરો તેમ અપીલ કરી હતી. કોંગ્રેસના મોવડી મંડળે તેમને ટિકિટ આપી તે બદલ આભાર માનવા સાથે પાટણમાં ભૂતકાળમાં ભાજપ ન કરી શકી હોય તેવા તમામ કામો કરવા માટે બાહેધરી આપી.
5 વર્ષ મને સિદ્ધપુરના ધારાસભ્ય તરીકે જે મને ફરજ જે મળી હતી એના પૈકી મને અનુભવ જે છે એ અનુભવ અહીંની પ્રજાને પૂરતો ન્યાય અપાવશે. અને અહીંના જે પ્રશ્નો છે, સ્થાનિક પ્રશ્નો છે, જે 10 વર્ષમાં જે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીએ નથી કર્યા, 30 વર્ષથી જે અહીંયા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નહીં કર્યા, એ દિલ્હી જઈ અને આ પ્રશ્નને ઉજાગર કરીશ અને આ રાધનપુરની પ્રજાને પૂરતો ન્યાય અપાવીશ.